રવિવારના દિવસે ગોળ અને ચોખાના આ દસ ઉપાય કરવાથી માન સન્માન વધશે અને થશે પ્રગતિ. દરેક ક્ષેત્રમાં સફળતા મળે છે અને માર્ગમાં આવતા તમામ અવરોધો દૂર થાય છે. નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, આ વિડીયો શરૂ કરતા પહેલાં મારી આપ સૌને વિનંતી છે કે આ વિડીયો અંત સુધી અવશ્ય સાંભળજો તથા વિડીયોને દરેક વ્યક્તિ સુધી જરૂરથી શેર કરજો અને વિડીયોને લાઈક કરી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો, વિડીયોને શરૂ કરીએ. સૂર્ય ભગવાનને પ્રસન્ન કરવા માટે વ્યક્તિએ તેમના બીજ મંત્ર ઓમ હરામ હરીમ ઓમ સ સૂર્યાય નમઃ નો જાપ કરવો જોઈએ. રવિવાર સૂર્ય ભગવાનને સમર્પિત છે. આ દિવસ સૂર્યની ઉપાસના માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે. જ્યોતિષ શાસ્ત્રમાં સૂર્ય ભગવાનને ગ્રહોના રાજા કહેવામાં આવે છે. સૂર્ય ભગવાનની કૃપાથી વ્યક્તિ જીવનમાં ઘણી પ્રગતિ કરે છે અને તેની તબિયત હંમેશા સારી રહે છે. કુંડળીમાં સૂર્યની મજબૂત સ્થિતિ જીવનમાં સુખ, શાંતિ, સંપત્તિ અને કીર્તિ આપે છે. રવિવારે કેટલાક ખાસ ઉપાય કરવાથી જીવનની તમામ સમસ્યાઓ દૂર થઈ જાય છે. જાણો આ દિવસે કઈ વસ્તુઓનું દાન કરવું શુભ છે. રવિવારે ના દિવસે કરો આ દસ ઉપાય. એક, રવિવારે સવારે વહેલા ઉઠીને સ્નાન કરો અને સ્વચ્છ કપડાં પહેરો. ત્યાર પછી સૂર્ય દેવતાને અર્ઘ્ય અર્પણ કરો. અર્ઘ્ય અર્પણ કરતા સમયે ઓમ સૂર્યાય નમઃ, ઓમ વાસુદેવાય નમઃ, ઓમ આદિત્ય નમઃ મંત્રનું ઉચ્ચારણ કરો, જેથી સૂર્ય દેવતા પ્રસન્ન થશે અને તમામ મનોકામના પૂર્ણ થશે.
બે, રવિવારે ઘરના બહારના દરવાજાની બંને બાજુએ દેશી ઘીનો દીવો કરો. આ પ્રકારે કરવાથી માં લક્ષ્મી અને સૂર્ય દેવતા પ્રસન્ન થાય છે. ધન પ્રાપ્તિ માટે આ ઉપાયને ઉત્તમ માનવામાં આવે છે. ત્રણ, રવિવારે ચંદનનો તિલક કરીને ઘરની બહાર નીકળવું જોઈએ. માનવામાં આવે છે કે આ પ્રકારે કરવાથી જે પણ કામ માટે જાઓ છો તે કામ જરૂરથી પૂર્ણ થાય છે. રવિવારે લાલ રંગના કપડાં પહેરવાને શુભ માનવામાં આવે છે. ચાર, દાન કરવા માટે રવિવારનો દિવસ સર્વશ્રેષ્ઠ માનવામાં આવે છે. આ દિવસે સૂર્ય દેવતાને પ્રસન્ન કરવા માટે ગોળ, દૂધ, ચોખા અને કપડાનું દાન કરો. આ પ્રકારે કરવાથી કોઈ પણ કામમાં અડચણ આવતી નથી અને સફળતા પ્રાપ્ત થાય છે. પાંચ, રવિવારે વહેતા પાણીમાં ગોળ અને ચોખા મિક્સ કરીને વહાવી દેવું તે શુભ માનવામાં આવે છે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર આ પ્રકારે કરવાથી સૂર્ય દેવતાની અપાર કૃપા પ્રાપ્ત થાય છે અને તમામ અટકેલા કામ પૂર્ણ થાય છે. છ, રવિવાર ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ દિવસે કરવામાં આવતી પૂજાથી સૂર્ય ભગવાન ખૂબ જ પ્રસન્ન થાય છે. રવિવારના દિવસે વહેતા પાણીમાં ગોળ અને ચોખાને ભેળવી વહાવવાને સારો ઉપાય માનવામાં આવે છે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર આવું કરવાથી સૂર્ય ભગવાનની કૃપા વરસે છે અને જીવનમાં માન સન્માન વધે છે. સાત, આ દિવસે દાન કરવાથી સૂર્ય ભગવાન જલ્દી પ્રસન્ન થાય છે. રવિવારે ગોળ, દૂધ, ચોખા અને કપડાનું દાન કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. રવિવારે આ વસ્તુઓનું દાન કરવાથી બધા અટકેલા કામો પૂર્ણ થાય છે. આઠ, રવિવારે ઘઉં, તાંબુ, માણેક, લાલ ફૂલ અને ખસખસનું દાન પણ ખૂબ જ શુભ છે. આ વસ્તુઓનું દાન કરવાથી જીવનમાં પ્રગતિ થાય છે અને સૂર્ય ભગવાનની કૃપાથી દરેક શ્રેષ્ઠમાં સફળતા મળે છે. નવ. જ્યારે પણ રવિવારે ઘરની બહાર જાઓ ત્યારે લાલ ચંદનનું તિલક લગાવીને બહાર જાઓ, જેના કારણે સૂર્ય ભગવાનની કૃપા રહે છે. તેમની કૃપાથી કામના માર્ગમાં આવતા તમામ અવરોધો દૂર થાય છે અને બધા ખરાબ કામ પણ પૂર્ણ થાય છે. દસ. સૂર્ય ભગવાનને પ્રસન્ન કરવા માટે વ્યક્તિએ તેમના બીજ મંત્ર ઓમ રામ હરીમ ઓમ સૂર્ય સૂર્યાય નમઃનો જાપ કરવો જોઈએ. જો તે શક્ય ન હોય તો રવિવારે સૂર્યને અર્ઘ્ય અર્પણ કરતી વખતે આ મંત્રનો જાપ કરો. આ મંત્રનો જાપ કરવાથી દરેક પ્રકારના રોગોથી મુક્તિ મળે છે અને નકારાત્મકતાનો નાશ થાય છે. મિત્રો, વિડીયોને લાઈક, શેર કરજો અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં, જેથી ભગવાન શ્રી કૃષ્ણ અને મહાદેવની કૃપા આપણા સૌ પર નિરંતર બની રહે. અને મિત્રો, તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સંજુ ધાર્મિક સ્ટોરી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.